સ્થાનિક લોકવાયકા મુજબ ગામમાં બે ભાઈ હતા, જેઓ આજે મંદિર આવેલું છે ત્યાં ઢોર ચરાવતા હતા. જેમાં મોટાનું નામ હતું ગુલ્યો, જેને આપણે આજે ગોરીગઢ બાપુ તરીકે ઓળખીએ છીએ. જય મહાદેવ મિત્રો, Chalo Mari Satheમાં આજે અમે તમને લઈને આવ્યા છીએ એક આધ્યાત્મિક અને ઐતિહાસિક યાત્રા, ગોળીગઢ બાપા મંદિર. આ મંદિર માત્ર શ્રદ્ધાનું કેન્દ્ર જ નથી, પણ અહીંની લોકકથાઓ, પરંપરાઓ અને મેળાની ઝલક ભક્તોને ખાસ અનુભવ કરાવે છે. આજે આપણે જાણીશું આ પવિત્ર સ્થળની ખાસિયતો, ઇતિહાસ અને મેળાની ભવ્યતા. વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ગોળીગઢ બાપાનું મંદિર નવસારી જિલ્લામાં વાંસકુઈ ગામે આવેલું છે. આ મંદિર સ્થાનિક લોકો માટે ખૂબ જ આધ્યાત્મિક મહત્ત્વ ધરાવે છે અને તેની સાથે જોડાયેલી લોકકથાઓ અને પરંપરા માટે જાણીતું છે. અહીં દર વર્ષે હોળીના આગલા રવિવારે મોટો મેળો ભરાય છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો આવે છે. વાત કરીએ આ મંદિરના ઇતિહાસની તો અનેક લોકવાયકાઓ પ્રચલિત છે. એક લોકવાયકા મુજબ ગાયકવાડ સરકાર હતી તે સમયે કીકાસિંહ ગુમાનસિંહ ચૌધરીને સરકારે 12 ગામની જાગીર આપી હતી. આ જાગીરદારને પોતાના ઢોર ચરાવવા માટે બે ગોવાળો રાખ્યા હતા. બંને સગા ભાઈઓ હતા. બંને ભાઈઓમાં મોટા ભાઈનું નામ હતું ગુલ્યો, જેને આજે આપણે ગોળીગઢ બાપુ તરીકે ઓળખીએ છીએ. આ બંને ભાઈઓ જ્યાં મંદિર આવેલું છે ત્યાં ગાયો અને ભેંસો ચરાવતા. આ ગોળીગઢ બાપુ કે જ્યારે એમની ઉંમર હશે 15 વર્ષ, એ ઝાડ નીચે એક પથ્થર નીચે બેસી જતા અને સાથે બધા ગોવાળિયા આવેલા હોય તેમને પૂછે કે તમને કંઈ તકલીફ છે, શું થયું છે? કોઈ ગોવાળિયાને કંઈ તકલીફ હોય તો એ હાથ ફેરવી અને કહેતા કે આ દેવને માટીની ગોળી ચડાવજે એટલે સારું થઈ જશે, અને સારું થઈ જતું. અને ધીમે ધીમે એ પ્રખ્યાત થઈ ગયા. આજુબાજુના ગામોમાંથી બી લોકો ગોળીગઢ બાપા પાસે આવવા લાગ્યા. વાંસકુઈ ખાતે આવેલા ગોળીગઢ બાપાના મંદિરમાં શ્રદ્ધાળુઓ જે કંઈ માનતા રાખે તે પૂરી થાય એવી માન્યતા છે. એવી સમસ્યા તે મુજબ લોકો ધાતુ, રૂપા કે સોનાના વરખવાળી ચડાવવાની બાધા લે છે અને બાધા પૂરી થતાં હોળીના આગલા રવિવારે મેળો ભરાય ત્યારે અહીં દર્શને આવી શ્રીફળ અને એક ગોળી ચડાવી માનતા પૂરી કરે છે. એવું પણ કહેવાય છે કે શરીરમાં કોઈ પણ તકલીફ હોય તો માત્ર ગોળીગઢ બાપાનું નામ સ્મરણ કરી બાધા કે માનતા રાખવામાં આવે તો ગોળીગઢ બાપા તેમનું દુઃખ દૂર કરે છે અને પછી આ મેળામાં આવી તે માનતા છોડાવી જાય છે. સંસ્કૃતિ એ માત્ર ઇતિહાસ નથી, એ આપણા રક્તમાં વહે છે, રંગોમાં ઝળહળે છે અને મેળાઓમાં જીવંત થાય છે.
આ એક મેળો માત્ર ખરીદી અને મોજ મસ્તી માટે નહીં, પરંતુ આપણને આપણી જ ઓળખ યાદ અપાવે છે. દરેક સંસ્કૃતિની એક ઓળખ હોય છે અને જ્યારે તે ઉત્સવ રૂપે ઝળહળે ત્યારે એક અનોખી અનુભૂતિ બનાવે છે. આ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળો ખરેખર એક યાદગાર અનુભવ રહ્યો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર અને પરિવાર સાથે શેર કરો અને આવી નવી મજાની યાત્રાઓ માટે સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો સાથે. હર હર મહાદેવ.